હવે નડિયાદના લોકોને મળશે ઝાયડસનો ભરોસો. તમામ પ્રકારની ગંભીર બીમારીના માર્ગદર્શન માટે સુપર સ્પેશિયાલિટી ઓપીડી હવે નડિયાદ ખાતે. એલર્જી, ફેફસા, શ્વાસ, હૃદય, કેન્સર, હાડકા, સાંધા, મગજ, ચેતાતંતુ, કાન, નાક, ગળા, વર્ટિગો, પેટ, આંતરડા, લીવર, પેશાબ અને મૂત્ર માર્ગ જેવા અનેક ગંભીર રોગો માટે નિષ્ણાંતોની ઓપીડી સેવાઓ ફક્ત એક જ સ્થળે નડિયાદમાં. ઓપીડીમાં અન્ય સુવિધાઓ ઉપલબ્ધ છે, જેવી કે પેટના આંતરડાની દૂરબીનથી તપાસ, endoscopy, pulmonary function test P F T, હૃદયની સોનોગ્રાફી, ઇકો અને ઇસીજી તો ખરા જ. વિશ્વસનીય માર્ગદર્શન માટે યોગ્ય સારવારની જાણકારી અનુભવી ડોક્ટર્સ દ્વારા સુપર સ્પેશિયાલિટી ક્લિનિક નડિયાદ ખાતે. તમામ પરિવારના આરોગ્ય માટે આજે જ કરજો યોગ્ય પસંદગી, કારણ કે અહીંથી જ શરૂ થાય છે સારા સ્વાસ્થ્યનું સ્મિત.